અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા પીપિંગ સેરેમની યોજવામાં આવી. અમદાવાદના ઓડા ઓડિટોરિયમ હોલ, શેલા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પીપિંગ સેરેમની એટલે કે પોલીસમાં ફરજ બજાવતા કર્મચારીઓને પ્રમોશન મળ્યું હોય તેઓને રેન્ક આપી તેઓનું સન્માન કરવામાં આવે. અમદાવાદ ગ્રામ્ય પોલીસમાં પ્રમોશન થયેલ કર્મચારીઓને કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ જે આર મોથલિયા, અમદાવાદ રેન્જ આઈજી અને અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટના હાથે સ્ટાર લગાવી સન્માન કરવામાં આવ્યું. અંદાજિત સાહીઠ જેટલા પોલીસ કર્મીઓને પ્રમોશન મળ્યું હતું અને પોલીસ પરિવારના બાળકોનું કે જેમને અભ્યાસમાં સારા ટકા લાવ્યા હોય અને રમતગમતમાં જેઓએ મેડલ મેળવ્યા હોય તેઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે રેન્જ આઈજી જે આર મોથલિયા, અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટ, અમદાવાદ ગ્રામ્યના તમામ ડીવાયએસપી, પીઆઈ અને અમદાવાદ ગ્રામ્યના પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.